છોકરો તો હારો હવે ભાઈ, કોમ ધંધો શું કરે?
ભાઈ, ચોરી કરે, મહિને 5-6 લાખ રૂપિયા કમાય.
બાપા, ભલન ચોરી કરતો, પૈસા તો હારા કમાય હગ, આપણી સોડી ખુશ રહેશે.
હાર તો પાકું કરી દઈએ.
બાઈક ચો જ્યું આપણું? વેવાઈ, વેવાઈ યાર, અમારું બાઈક તમારા ઘરના બહાર મેલ્યું તું, દેખાતું નહીં?
સંબંધ સંબંધની જગ્યાએ અને ધંધો ધંધાની જગ્યાએ.
હા, બોલો બેબી.
હા ટીકા, હોભળ્યું તમારે હગાઈ થઈ જઈ?
ઓહો કાકા, થઈ જઈ.
અમન કીધું એ ના.
તમને ના કીધું ને એટલે જ થઈ.
હારા ભોગા મારું.
ભાઈ, રીંગણ શું ભાવ?
રીંગણ 60 ના 500.
અને આ ગાજર શું ભાવ?
એ 60 ના 500.
અને આ કંકોળો શું ભાવ?
કંકોળો 120 ના 500.
ભાઈ, શાકભાજી બહુ મોંઘું નહીં?
ભાઈ, શાકભાજી મોંઘું નથી, તમે ગરીબ છો.
ભાઈ, તને ખબર હ?
શું?
જે ઘરમાંથી વાસણ ધોવાનો અવાજ ના આવતો હોય ને, એ ઘરમાં વાસણ પતિ ધોતો હોય.
બસ બસ, હવે ચેટલું લોબુ કરે? લુગડા હુકવવાની દોરી નહીં કરવાની.
તે મારા માણસને પકડ્યો. હું આ ગામનો સરપંચ છું. હાલ એને છોડી દે, નકર તને સસ્પેન્ડ કરાવી દો.
હા, હાલ જ છોડી દઉં.
સાહેબ, મારી ભૂલ થઈ ગઈ, મને છોડી દો ને યાર.
હા, તને છોડી દઉં, પણ એક શરતે.
શું?
હું તને અંદર જઈને જે કોઈ બી પૂછું ને એમાં તારા સરપંચનું નામ આપવાનું.
હા.
તું દારૂનો વેપાર કરી શકું ના કહેવાથી કર્યું?
સરપંચના.
લે સરપંચ, હવે તો તું એ ફસવાનું.
આજે એક શાયરી દીકુ તારા માટે, કે સાંજ પડે તું મારા દિલમાં આવજે, કે સાંજ પડે તું મારા દિલમાં આવજે અને સાથે
એ બે વિમલ લેતા આવજે. તાનસેન.
એક શાયરી જવા દો તાર.
સંડાસ કરીને હાથ ના ધોવાય, સંડાસ કરીને હાથ ના ધોવાય.
પેલા ગોળ ધોવાય, પછી હાથ ધોવાય.